સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમને રાણા સાંગા વિશે ટિપ્પણી કરી અને દેશભરમાં ક્ષત્રિય મેદાને પડ્યા છે. Surendranagarમાં પણ રાજપૂત કરણી સેના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજનો સૂર છે કે રાણા સાંગા વિશે કરેલી વિવાદિત ટિપ્પણીને સંસદના રેકર્ડ પરથી દૂર કરવામાં આવે અને આ સાથે જ સાંસદ રામજી સુમન તેમના નિવેદન બદલ માફી માંગે અને જો તેમ નહીં થાય તો દેશભરમાંથી તેમના વિરોધમાં જ્વાળા ફાટી નીકળશે.
હિન્દુ, મુસ્લિમ, જાત જાત બધું ભૂલીને ખાલી અને ખાલી પોતાના દેશ માટે લડવાની હિંમત જે કેરેક્ટરમાંથી આવે એવા કેરેક્ટરની આબરૂ કાઢતા હોય અને એવા કેરેક્ટર માટે અમાન્ય અસંસદીય શબ્દો ઉપયોગ કરીને રાજ્યસભામાં બોલતા હોય એવા સાંસદોની વિરોધમાં આજે અમે બહુ જ પ્રચંડ આંદોલન લઈને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા.
અમે એમને અલ્ટિમેટમ આપીએ છીએ કે 12 તારીખ સુધીમાં એના શબ્દો પાછા લઈ લે, કાં તો સરકાર આની વતી કંઈક કરે, આનો ઉપચાર ગોતે, નહીતર 12 તારીખે મહારાણા સાંગાની જયંતિ છે ત્યારે સમગ્ર ભારતના ક્ષત્રિયો આગ્રાની અંદર મહારાણા સાંગાની જયંતિ ઉજવશે. આ હું ખાસ કરણી સેના વતી સરકારને અલ્ટિમેટ.